નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આ વિડીયોમાં આપણે જે પીટીસી ડીએલએડ પાઠ્ય પુસ્તક છે, અભ્યાસક્રમ અને વર્ગ વ્યવહાર, તો તેમાં જે ટોપિક છે અધ્યાપનના કૌશલ્યો, તો એના કેટલાક પ્રશ્નો છે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે તમને ટેટ વનની પરીક્ષામાં, જેથી કરીને આ વિડીયો છે એ તમે સંપૂર્ણ જોજો. છે અધ્યાપન કૌશલ્યનો અર્થ, અધ્યાપન જે કૌશલ્ય છે તો એનો અર્થ શું થશે? તો જવાબ છે અધ્યાપન કાર્યોને અસરકારક બનાવવા. અધ્યાપનનું જે કાર્ય છે એને અસરકારક બનાવવા માટે શિક્ષક દ્વારા થતા વર્તનોના વિશિષ્ટ સમૂહને અધ્યાપન કૌશલ્ય કહે છે. તો વર્ગ શિક્ષણ દરમિયાન જે વર્ગ શિક્ષણ છે એ અસરકારક બને એના માટે શિક્ષક દ્વારા જે વર્તનોના વિશિષ્ટ સમૂહ જે છે એને અધ્યાપન કૌશલ્ય તરીકે ઓળખવામાં આવે છે. છપ્પન નંબર છે, અધ્યાપનમાં શું અનિવાર્ય છે? અધ્યાપનમાં શું અનિવાર્ય છે? તો જવાબ થશે અધ્યાપનમાં વિષય વસ્તુની અનુરૂપ પદ્ધતિ. જે વિષય વસ્તુ છે તો એની અનુરૂપ શું છે? પદ્ધતિ. એ જ રીતે સાધન સામગ્રી, પછી છે અધ્યાપનના સૂત્રો અને અધ્યાપન કૌશલ્યનો ઉપયોગ અનિવાર્ય છે. અધ્યાપન પણ દરમિયાન છે તો વિષય વસ્તુની અનુરૂપ પદ્ધતિ, જે વિષય વસ્તુનો અભ્યાસ કરાવવાનો છે, ભણાવવાનો છે, તો એને અનુરૂપ જે પદ્ધતિ છે એ, પછી સાધન સામગ્રી, તો સાધન સામગ્રીમાં જે ટીચર લર્નિંગ મટીરિયલ્સ છે, ટીએલએમ છે, એ બધું. એ સિવાય અધ્યાપનના કયા સૂત્રોનો ઉપયોગ કરવાનો છે, જે સૂત્ર યોગ્ય બેસે એ સૂત્રો અને અધ્યાપન કૌશલ્યોનો ઉપયોગ શું તો અનિવાર્ય છે. સત્તાવન નંબર છે, અધ્યાપનમાં હેતુઓ સિદ્ધ કરવા માટે શું ખૂબ જ અગત્યનું છે? અધ્યાપનમાં જે હેતુઓ છે તો એ હેતુઓને સિદ્ધ કરવા માટે જે અગત્યનું છે એ, તો જવાબ થશે અધ્યાપન કૌશલ્યોનો ઉપયોગ. અધ્યાપન કૌશલ્યોનો ઉપયોગ છે તો એ હેતુઓ સિદ્ધ કરવા માટે અગત્યનું છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે એ તમને મળતી રહે. વધુ વિડીયો માટે મિત્રો તમે ચેનલના પ્લે લિસ્ટમાં જઈને તમે પીટીસી ડીએલએડ આધારિત વધુ વિડીયો છે, પ્રશ્નોત્તર આધારિત, પ્રશ્નોત્તરી આધારિત, એ તમે પ્લે લિસ્ટમાં જઈને પણ વધુ વિડીયો છે એ તમે જોઈ શકો છો. અને આપણી Yana Academy એપ્લિકેશન છે એ એપ્લિકેશનમાં પણ તમે ટેટ વન માટેની જે પ્રશ્નોત્તરી આધારિત જે કોર્સ છે એ પણ ત્યાંથી તમે જોઈ શકો છો. અઠ્ઠાવન નંબર છે, વર્ગ શિક્ષણ દરમિયાન શિક્ષક કેટલા પ્રકારના વર્તન કરે છે? વર્ગ શિક્ષણ દરમિયાન છે તો શિક્ષક છે કેટલા પ્રકારના વર્તન કરે છે? તો શિક્ષક છે એ બે પ્રકારના વર્તન કરે છે. કેટલા? તો બે પ્રકારના. એ બે પ્રકારના વર્તન કયા છે? તો શાબ્દિક વર્તનો અને અશાબ્દિક વર્તનો. શાબ્દિક વર્તનો, તો હવે શાબ્દિક વર્તનો જોઈએ તો પ્રશ્નો પૂછવા, કથન કરવું. તો બાળકોને જે શિક્ષણ દરમિયાન જે અભ્યાસ દરમિયાન જે બાળકો છે તો એમને શું? તો પ્રશ્નો પૂછવા, કથન કરવા, પછી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવું, તો આ બધા શું છે? એ શાબ્દિક વર્તનો કહી શકાય. એ જ રીતે અશાબ્દિક વર્તનોની વાત કરીએ તો સ્મિત કરવું, વિદ્યાર્થીઓ સામે શું? તો સ્મિત કરવું, પછી હકારમાં માથું હલાવવું, નકારમાં માથું હલાવવું, એ જ રીતે વર્ગખંડમાં હલનચલન કરવું વગેરે. તો આપણે શું જોયા? તો વર્ગ શિક્ષણ દરમિયાન શિક્ષકના જે વર્તન છે તો એ જોયા. તો એ બે પ્રકારના વર્તન છે, શાબ્દિક વર્તન અને અશાબ્દિક વર્તન. પ્રશ્ન નંબર છે ઓગણસાઠ, વર્ગ વ્યવહાર દરમિયાન શિક્ષકના તમામ વર્તનો કેવા હોય છે? વર્ગ વ્યવહાર દરમિયાન શિક્ષક જે વર્તન કરે છે તો એ વર્તન કેવા હોય છે? તો સહેતુક. કેવા હોય છે? સહેતુક હોય છે. સાહીઠ નંબર છે, વર્ગીકૃત થયેલ વર્તન સમૂહ એટલે? વર્ગીકૃત થયેલ વર્તન સમૂહ છે તો એ શું કહેવાશે મિત્રો? તો અધ્યાપન કૌશલ્ય કહેવાશે. શું કહેવાશે? અધ્યાપન કૌશલ્ય કહેવાશે. એકસઠ નંબર છે, શિક્ષણ પ્રક્રિયામાં શિક્ષક ક્યારે નિપુણ બને છે? શિક્ષણ પ્રક્રિયા છે તો એમાં શિક્ષક છે એ ક્યારે નિપુણ બને છે? તો જવાબ થશે શિક્ષકમાં અધ્યાપન કૌશલ્યોનો વિકાસ. જે અધ્યાપનના કૌશલ્યો છે તો એ અધ્યાપનના કૌશલ્યોનો વિકાસ જેટલો વધુ જેટલો વધુ તેટલું શિક્ષણ અસરકારક બને છે. શિક્ષકમાં શું તે તો અધ્યાપનના જે કૌશલ્યો છે તો એનો વિકાસ જેટલો વધારે હશે એટલું શિક્ષણ કેવું અસરકારક બનશે, તેમજ શિક્ષક પણ નિપુણ બને છે અને શિક્ષક પણ કેવા બને છે? નિપુણ બને છે. બાસઠ નંબર છે, શિક્ષણ કાર્ય ક્ષમતાલક્ષી ક્યારે બની શકે? જે શિક્ષણ કાર્ય છે તો એ ક્ષમતાલક્ષી છે ક્યારે બની શકે છે? તો જવાબ થશે જ્યારે અધ્યાપન કૌશલ્યોનો સુચારુ ઉપયોગ શિક્ષક દ્વારા કરવામાં આવે. અધ્યાપનના જે કૌશલ્યોનો ઉપયોગ છે તો એ કૌશલ્યોનો ઉપયોગ શિક્ષક દ્વારા સારી રીતે સુચારુ રીતે કરવામાં આવે ત્યારે શિક્ષણ કાર્ય ક્ષમતાલક્ષી બની શકે. ત્રેસઠ નંબર છે, વર્ગ શિક્ષણની પ્રક્રિયા વર્ગ શિક્ષણની પ્રક્રિયા અને જુદા જુદા વર્તન ઘટકોમાં એટલે કે અધ્યાપન કૌશલ્યોમાં પૃથ્થકરણ કરવાનું કાર્ય કોના દ્વારા થયું છે? તો વર્ગ શિક્ષણની જે પ્રક્રિયા છે અને જુદા જુદા વર્તન ઘટકોમાં એટલે કે અધ્યાપન કૌશલ્યોમાં પૃથ્થકરણનું જે કાર્ય છે એ કોને કરેલ છે? તો જવાબ થશે સ્ટેનફર્ડ યુનિવર્સિટી કેલિફોર્નિયા, ફ્લેન્ડર્સ તેમજ ઇન્સ્ટિટ્યૂટ ફોર ટીચર એજ્યુકેશન દ્વારા.
ચોસઠ નંબર છે, ભારતમાં અધ્યાપન કૌશલ્યોમાં પૃથ્થકરણ કરવાનું કાર્ય કોના દ્વારા થયું છે? ભારતમાં છે તો અધ્યાપન કૌશલ્ય છે તો એ કૌશલ્યોમાં પૃથ્થકરણ કરવાનું જે કાર્ય છે કોના દ્વારા કરવામાં આવેલ છે? તો જવાબ આવશે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના Institute of Advance Studies in Education એટલે કે આઈએએસઈ દ્વારા જે અધ્યાપન કૌશલ્યોમાં પૃથ્થકરણનું કાર્ય કરવામાં આવેલ છે. હવે પોસઠ નંબર જોઈશું, કુલ કેટલા અધ્યાપન કૌશલ્યો છે? તો જવાબ બાવીસ. તો આજે પીટીસી ડીએલએડ અભ્યાસક્રમ અને વર્ગ વ્યવહાર પુસ્તક છે તો તેમાં કેટલા આપેલા છે? તો બાવીસ આપેલા છે. તો કુલ કેટલા અધ્યાપન કૌશલ્યો થશે? તો બાવીસ કૌશલ્યો એ થશે. છાસઠ નંબર છે, વિષયાભિમુખ કૌશલ્ય એટલે? વિષયાભિમુખ કૌશલ્ય એટલે તો જવાબ થશે વિદ્યાર્થીઓના પૂર્વ જ્ઞાનને તાજા કરાવી. વિદ્યાર્થીઓના પૂર્વ જ્ઞાનને એટલે કે વિદ્યાર્થી જે પહેલાં જે જ્ઞાન મેળવેલ છે તો એ જ્ઞાનને કેવું તાજા કરાવી તેમાં નવી ઉમેરવા જેવી, તેમાં શું નવી ઉમેરવા જેવી કે નવી શીખવા જેવી બાબતો માટે વિદ્યાર્થીઓને તત્પર કરવા એટલે વિષયાભિમુખ કૌશલ્ય. ટૂંકમાં કહીએ તો વિદ્યાર્થીએ જે પૂર્વ જ્ઞાન મેળવેલ છે તો એ પૂર્વ જ્ઞાન તાજું કરાવીને તેમાં કંઈક નવું જે શીખવવાનું છે એ બાબતો માટે વિદ્યાર્થીઓને તૈયાર કરવા. સડસઠ નંબર છે, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય એટલે? તો જવાબ નિર્ધારિત સમયમાં, નક્કી કરેલ સમયમાં, સમય મર્યાદામાં મહત્તમ સંખ્યામાં અર્થપૂર્ણ પ્રશ્ન પૂછવાના પ્રાવીણ્યને પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય કહે છે. તો પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય તો નિર્ધારિત એટલે કે નક્કી કરેલા સમય મર્યાદામાં મહત્તમ વધુમાં વધુ સંખ્યામાં અર્થપૂર્ણ પ્રશ્ન પૂછવાનું જે પ્રાવીણ્ય છે તો એ શું પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય કહેવાશે. અડસઠ નંબર છે, સુદૃઢીકરણ કૌશલ્ય એટલે? સુદૃઢીકરણ કૌશલ્ય એટલે તો જવાબ થશે શિક્ષક વિદ્યાર્થીઓને શિક્ષણ દરમિયાન પ્રોત્સાહન પૂરું પાડવા માટે. જે વર્ગ વ્યવહારની જે પ્રવૃત્તિ ચાલે છે, શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે જે શિક્ષણની પ્રવૃત્તિ ચાલે છે તો એ વખતે પ્રોત્સાહન પૂરું પાડવા, એ વખતે શું તો પ્રોત્સાહન પૂરું પાડવા માટે એટલે કે વિદ્યાર્થીઓ વર્ગની પ્રવૃત્તિઓમાં વધુને વધુ પ્રમાણમાં ભાગ લે. વર્ગની જે પ્રવૃત્તિ છે તો એમાં વધુને વધુ પ્રમાણમાં ભાગ લે તે માટે શિક્ષક વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થાય, વિદ્યાર્થીઓ શું પ્રોત્સાહિત થાય તેવી પ્રક્રિયા વધારે અને વધારે પ્રમાણમાં કરે છે, જે સુદૃઢીકરણ કૌશલ્ય કહેવાય છે.
ઓગણસિત્તેર નંબર છે, સુદૃઢીકરણ કૌશલ્યમાં શિક્ષકનો ઉદ્દેશ. તો શિક્ષકનો ઉદ્દેશ શું હોઈ શકે છે સુદૃઢીકરણ કૌશલ્યમાં? તો જવાબ થશે અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં દરમિયાન વિદ્યાર્થીઓ હતોત્સાહ ન થાય, વિદ્યાર્થીઓ હતોત્સાહ ન થાય, નિરાશ થઈને નિષ્ક્રિય બની ન જાય. અધ્યાપન પ્રક્રિયા દરમિયાન શિક્ષક જ્યારે ભણાવે છે એ દરમિયાન વિદ્યાર્થીઓ છે તો નિરાશ થઈને નિષ્ક્રિય થઈને બની ન જાય, બેસી ન રહે, તે માટે સજાગ રહીને નિષ્ક્રિયતાનું વાતાવરણ સર્જનારી યુક્તિ પ્રયુક્તિઓનો ઉપયોગ ટાળવાનો છે. દસ સિત્તેર નંબર છે, સુદૃઢકોના પ્રકાર જણાવો. તો કેટલા પ્રકાર છે? તો બે પ્રકાર છે. કેટલા છે સુદૃઢકોના પ્રકાર? તો બે છે. તો એક છે હકારાત્મક અને બીજું છે નકારાત્મક. એકોતેર નંબર જોઈશું, હકારાત્મક સુદૃઢકોના પ્રકાર જણાવો. તો જવાબ થશે કેટલા? તો બે છે, શાબ્દિક સુદૃઢકો અને અશાબ્દિક સુદૃઢકો. બોતેર નંબર છે, હકારાત્મક શાબ્દિક સુદૃઢકોના ઉદાહરણ આપો. તો જવાબ છે સરસ, હા, સુંદર, શાબાશ, ધન્યવાદ, સાચું, બરાબર, શ્રેષ્ઠ, ઉત્તમ, બહુ સરસ, તદ્દન સાચું, સારો પ્રયાસ, તમને આવડે છે, શાંતિથી બોલો, તમારો ઉત્તર પ્રશંસાપાત્ર છે. તો આ બધા શું છે? હકારાત્મક શાબ્દિક સુદૃઢકો છે. તો આ જે સુદૃઢકો છે તો વર્ગખંડમાં શિક્ષક દ્વારા આનો ઉપયોગ કરવાથી વિદ્યાર્થીઓ કેવા ઉત્સાહિત બને છે, અભ્યાસની જે પ્રક્રિયા છે, શીખવાની પ્રક્રિયા છે તો એ કેવી બને છે? ખૂબ જ ઉર્જાવાન બને છે. તોતેર નંબર છે, હકારાત્મક અશાબ્દિક સુદૃઢકોના ઉદાહરણ આપો. તો હકારાત્મક જે અશાબ્દિક, આગળ કેવા કયા જોયા? તો શાબ્દિક જોયા અને અશાબ્દિક સુદૃઢકોના ઉદાહરણ. તો જવાબ થશે વિદ્યાર્થીની સામે જોવું, વિદ્યાર્થીને સામે જોવું, પછી હકારમાં સ્મિત કરવું, માથું હલાવી સાચા જવાબની પ્રતીતિ કરાવવી. વિદ્યાર્થીઓએ શું તો જવાબ સાચો આપેલો છે તો માથું શું હલાવીને સાચો જવાબ આપેલ છે એ પ્રમાણે એની પ્રતીતિ કરાવવી. વિદ્યાર્થી લાંબો જવાબ આપતો હોય, વિદ્યાર્થી જ્યારે લાંબો જવાબ આપતો હોય તો વચ્ચે માથું હલાવી સાચી દિશામાં જવાબ આપી રહ્યો છે તેની ખાતરી કરાવવી. તો આ હકારાત્મક અશાબ્દિક સુદૃઢકોના ઉદાહરણ છે. ચુમ્મોતેર નંબર છે, નકારાત્મક સુદૃઢકોના પ્રકાર જણાવો. નકારાત્મક જે સુદૃઢકો છે તેના પ્રકાર, તો જવાબ થશે બે, એક શાબ્દિક સુદૃઢકો, બે છે અશાબ્દિક સુદૃઢકો.
પંચોતેર નંબર છે, નકારાત્મક શાબ્દિક અને નકારાત્મક અશાબ્દિક સુદૃઢકોના અર્થ તથા ઉદાહરણ આપો. તો જવાબ થશે નકારાત્મક શાબ્દિક સુદૃઢકોનો અર્થ. તો આપણે જોઈએ તો નકારાત્મક શાબ્દિક સુદૃઢકોનો અર્થ જોઈએ તો વિદ્યાર્થીઓને હતોત્સાહ કરનારી યુક્તિ પ્રયુક્તિઓ નકારાત્મક સુદૃઢકો કહે છે. તો વિદ્યાર્થીઓને હતોત્સાહી એટલે કે હતાશામાં લઈ જનારી જે યુક્તિ પ્રયુક્તિઓ છે તો એને નકારાત્મક સુદૃઢકો કહેવાય છે. તો નકારાત્મક શાબ્દિક સુદૃઢકોનું ઉદાહરણ જોઈએ તો મૂર્ખ, પછી બેવકૂફ. તો વિદ્યાર્થી માટે મૂર્ખ છે, બેવકૂફ છે એવા જે શબ્દો વાપરવા છે વાપરીએ તો એ કેવા કહેવાશે? તો નકારાત્મક શાબ્દિક સુદૃઢકો કહેવાશે. નકારાત્મક અશાબ્દિક સુદૃઢકો અર્થ, જે નકારાત્મક સુદૃઢકોમાં ભાષાનો ઉપયોગ કરા કરતા નથી. શેનો? તો ભાષાનો ઉપયોગ કરતા નથી, પરંતુ આંગિક, કેવું? આંગિક હાવભાવ કે શરીરના હલનચલનની ક્રિયા કરીએ છીએ તેને નકારાત્મક અશાબ્દિક સુદૃઢકો કહે છે. તો નકારાત્મક અશાબ્દિક સુદૃઢકો કોને કહેવાશે? તો જે નકારાત્મક સુદૃઢકોમાં ભાષાનો ઉપયોગ કરતા નથી, ભાષાનો ઉપયોગ છે કરા તે નથી કરતા નથી, પરંતુ આંગિક હાવભાવ કે શરીરના હલનચલનની ક્રિયા દ્વારા જે ક્રિયા કરવામાં આવે છે તેને નકારાત્મક અશાબ્દિક સુદૃઢકો કહેવામાં આવે છે. નકારાત્મક અશાબ્દિક સુદૃઢકોના ઉદાહરણ જોઈએ તો આંખો કાઢવી, ભવા ચઢાવવા, મોઢું ભારેખમ કરવું, ગુસ્સા સાથે વિદ્યાર્થી સામે જોવું, ગુસ્સામાં વર્ગમાં આમ તેમ ફરવું, હાથથી ઝાટકો મારી બેસવાનો ઈશારો કરવો, તો વગેરે શું છે? તો નકારાત્મક અશાબ્દિક સુદૃઢકોના ઉદાહરણ છે. તો આ જે છે તો વિદ્યાર્થીને જે અભ્યાસ જે છે તો અભ્યાસ પર શું અસર કરે છે.